નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો મિત્રો વિડીયોને અંત સુધી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદાઈ. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદી અને કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે મહત્વની માહિતી આપી છે. ટેકાના ભાવે ખરીદી માટે દસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી હતી, જેમાંથી આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી મગફળી ખરીદવામાં આવી છે અને સત્તર પોઈન્ટ નવ્વાણું લાખ મેટ્રિક ટન પાકોની ખરીદી કરી હતી અને નવસો ને નેવું કરોડ રૂપિયાની ચૂકવણી કરાઈ છે અને ગોડાઉનના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આવ્યું છે. વધુ આગળ વાત કરીએ કે એસબીઆઈ એટીએમ પૈસા ઉપાડવા ઉપર ચાર્જ થશે. એસબીઆઈએ તેના લાખો ગ્રાહકોને આપ્યો ઝટકો. પૈસા ઉપાડવા પર ત્રેવીસ રૂપિયા જીએસટી સાથે વસૂલાશે. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈ નોન એસપી એટીએમની માટે સર્વિસ ચાર્જમાં વધારો કર્યો છે. એમાં ફી લિમિટ પૂરી થયા બાદ રોકડ ઉપાડવા માટે એકવીસ રૂપિયાને બદલે ત્રેવીસ રૂપિયા જીએસટી ચૂકવવું પડશે અને બેલેન્સ ચેક જેવા બિન નાણાકીય વ્યવહારો માટે અગિયાર રૂપિયા જીએસટી ચાર્જ લાગશે. સેલેરી એકાઉન્ટ ધારકો માટે હવે અનલિમિટેડ ફી વ્યવહાર બંધ કરીને મહિને દસ રૂપિયા ફી ટ્રાન્ઝેક્શનની મર્યાદા નક્કી કરાઈ છે. જો કે એસબીઆઈ એટીએમ એટીએમ વાપરનાર હવે બીએસ બીડી ખાતા ધારકો માટે જાના છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાનના બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર. બે વાગે કિસાન સન્માન નિધિના વાર્ષિક નવ હજાર રૂપિયાની મળવાની આશા. ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાની રકમ પચાસ ટકાનો વધારો થઈ શકે છે. વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે હવે નવ હજાર રૂપિયા મળી શકે છે. જો સરકારની આ રકમ વધારશે તો સરકારી તિજોરી પર વાર્ષિક આવક પંચાણું હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જેનો સીધો લાભ અગિયાર હજાર કરોડ ખેડૂતો પર પરિવારને જ મળશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેરંટી વગર મળશે નેવું હજાર રૂપિયાની લોન. નાનો ધંધો શરૂ કરવા ઈચ્છતા લોકો માટે સરકાર હવે કોઈપણ ગેરંટી વગર નેવું હજાર રૂપિયા સુધીની લોન આપી રહી છે. આ યોજનાની મુદત વધારીને એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી કરાઈ છે. આ લોન કુલ ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કો પંદર હજાર, બીજો હપ્તો પચીસ હજારનો અને ત્રીજો હપ્તો પચાસ હજાર રૂપિયા, એમ કરીને નેવું હજાર રૂપિયા આપવામાં આવે છે. આ માટે કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર પણ નથી. માત્ર આધાર કાર્ડ અને દ્વારા અરજી કરી શકાય છે. અત્યાર સુધીમાં ઓગણસિત્તેર લાખથી વધુ લોકોએ આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. વધુ મહત્વની આગળ વાત કરી કે સરકાર પગાર વધારશે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચના અમલ પહેલાં જ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર આવ્યા હતા. સરકારે એક નવું સંયુક્ત પગાર ખાતું પેકેજ જાહેર કર્યું છે. આને એક એક બેંક ખાતું હશે કે કર્મચારીઓને એક જ પગાર ખાતામાં વીમા, લોન અને બેન્કિંગ સેવાઓ ઉપયોગ કરવાની મંજૂરી આપશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર હવે ફક્ત માસિક ખર્ચો પૂરો કરવા માટે સાધન જ રહેશે નહીં.
વધુ આગળ વાત કરી કે નવા નિયમો સાથે જાહેર. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન કાર્ડ જથ્થાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકોને સતત છ મહિના સુધી રાશનનો જથ્થો નહીં લીધો હોય તો જ રેશન કાર્ડને આપોઆપ રદ થઈ જશે. અને આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારની અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારનો નિર્ણય લીધો છે. વધુ મહત્વની આગળ વાત કરી કે રાજ્ય સરકારના ખેડૂતો માટે સારા નિર્ણય. રાજ્યના ખેડૂતોને ઘઉંના યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે ઘઉંની સીધી ખરીદી હાથ ધરાશે. સમગ્ર પ્રક્રિયાને ઓનલાઈન બાયોમેટ્રિક પદ્ધતિને પારદર્શક રીતે થશે. ટેકાને ભાવે ઘઉં વેચવા ઈચ્છતા ખેડૂતોને એક માર્ચ બે હજાર છવ્વીસ સુધી ગ્રામ પંચાયતના ખાતે નોંધણી કરાવવી પડશે. નોંધણી કર્યા બાદ એસએમએસ દ્વારા ખરીદી તારીખ મળશે અને ચાર માર્ચથી પંદર મે બે હજાર છવ્વીસ સુધી ખરીદી શકશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને એક બે લાખ સહાય યોજના. ખેડૂતો માટે ઇફકો અને સંકટ હરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં જો કોઈ ખેડૂતો ઇફકો પાસેથી પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે તો એક લાખ રૂપિયાની અકસ્માત વીમો અને યુરિયા ડીએપી બસો રૂપિયાની બોટલ ખરીદે તો બે લાખ સુધીનો એક વર્ષમાં મફત અકસ્માત વીમો મળે છે. જે ખેડૂતોની ખેતી દરમિયાન જાનનું જોખમ વધારતો રહેલા તે માટે આ યોજનાને આશીર્વાદ રૂપે આનો લાભ મેળવવા ખાતર ખરીદે છે સ્લીપ જરૂરી છે. વધુ આગળ વાત કરીએ કે ભાજપ આપશે મફત ગેસ સિલિન્ડર. દિલ્હી સરકારે હોળી અને દિવાળી દિવાળી અંગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજધાની મહત્વની આ બે મુખ્ય તહેવારોના મફત ગેસ સિલિન્ડર મળે છે. મુખ્ય મુદ્દો એ છે કે કિંમત સીધી સિલિન્ડર નહીં પરંતુ લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તાની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ત્રણસો કરોડના બજેટ મંજૂરી આપવામાં આવી હતી. આ યોજના ભાજપ ચૂંટણી ઢંઢેરામાં આપેલી વચન કે એક ભાગ હતી. હવે તેને અમલ મૂકવામાં આવી તૈયારીઓ છે. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે સીએમએ બજેટને લઈને આભાર માન્યો. રાજ્યના સીએમએ ભૂપેન્દ્ર પટેલે બજેટને લઈને મોદીજીનો, નાણામંત્રીનો આભાર માન્યો છે. તેઓએ એક્સ પર લખ્યું હતું કે આ બજેટ ત્રણ કર્તવ્યો પર ચોક આપવા બજેટ છે. તેમાં જીવન એટલે કે ગરીબ યુવાન, અન્નદાતાને નારી શક્તિ તથા દિવ્યાંગ દિવ્યાંગના પોલિસીને મજબૂત થશે. આ ત્રણ કર્તવ્યોને સમાજને બંધારણની ક્ષેત્રોને દરેક વર્ગને સૌના સાથ સૌના વિકાસના મંત્રથી આવરી લેવામાં આવે ખૂબ જ સરાહનીય અભિગમ રાખવામાં આવ્યો છે. વધુ મહત્વની આગળ વાત કરી કે સૌથી મોટી જાહેરાત બજેટ બે હજાર છવ્વીસને સત્યાવીસ. બજેટ પૈકી શું સસ્તું થયું અને શું મોંઘું? ખનિજો, દારૂ, ભંગાર, લક્ઝરી ઘડિયાળો, ડિઝાઇન કપડાં, લક્ઝરી કાર, મશીનરી, સિગારેટ, તમાકુ અને પાન મસાલા સસ્તું. કપડું શું સસ્તું શું થયું? કપડાં, સત્તર કેન્સરની દવાઓ, ઈવીએ જૂતા, વિદેશ મુસાફરી અને સીએનજી ઓર સંબંધિત ઉત્પાદનોને માઇક્રોવેવ અને ઓવન, સાત દુર્લભ રોગોની દવાઓ અને મોબાઈલ બેટરી, સૌર કાચ અને ઉર્જા બળતણ.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે સૌથી મોટી જાહેરાત બજેટ બે હજાર સત્યાવીસ છવ્વીસ સત્યાવીસ, મહિલાઓને વ્યવસાય માટે ઓછો વ્યાજ દરે લોન મેળવવાની સુવિધા. નાણામંત્રી નિર્મલા સીતારામણે મહિલાઓને માટે સી માર્ટ યોજનાઓ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ યોજનાના લખપત દીદી યોજનાઓ વિસ્તરણ તરીકે બજેટ બે હજાર છવ્વીસમાં રજૂ કરવામાં આવી છે. સી માર્ટ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે સહાય અને માર્ગદર્શન મળે છે. મહિલાઓને તેમના વ્યવસાય માટે ઓછા વ્યાજ અને દરે લોનની સુવિધા પણ આપવામાં આવી રહી છે. વધુ આગળ વાત કરીએ, કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારામણે ખેડૂતો માટે ઘણી જાહેરાત કરી હતી. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે ખેડૂતોની આવક વધારવા માટે કૃષિ વ્યવસાયીકરણ કરવામાં આવે છે. ઉત્પાદન વધારવામાં ઉચ્ચ મૂલ્યવાન પાકને ખાસ ભાર મૂકવામાં આવે છે. આ નિર્મલ નામના મધ્ય કદાચ ખેડૂતો માટે ખૂબ જ ફાયદાદાયક સાબિત થશે, કારણ કે પરંપરાગત પાકોની આગળ વધીને ઊંચા બજારના ભાવમાં ધરાવતા પાકોને ખેતી કરવાની તેમની આવક ટકાઉ વધારો કરવા માટે મદદ કરે છે. સિંચાઈ પર ધ્યાન આપવામાં આવ્યું છે કે કારણ કે યોગ્ય સિંચાઈ વિના ઉચ્ચ મૂલ્યાંકન પાક ઉગતા મુશ્કેલ કે સરકારને પહેલાથી જ પીએમ કૃષિ સિંચાઈ યોજના ચલાવી રહી છે. આ યોજનામાં બજેટમાં માળખાગત સુવિધા મજબૂત કરવા માટે પાણી ઉતરની વાચતે આ પાણી ઉત્પાદન સુધારો થશે અને પૂરતું જોખમ ઘટાડવામાં આવશે. જાહેરાતની આવક બમણી કરવામાં સપનું નજીક લાવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા માટે શું થયું એલાન. પાંચસો જળાશયો અને અમૃત સરોવરની સંકલિત વિકાસના પહેલા દ્વારા મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રને મજબૂત બનાવ્યું. પશુપાલનના ક્ષેત્રમાં ઉદ્યોગ સાહસિકતા વિકાસ દ્વારા રોજગારી તકો પૂરી પાડવી. નાળિયેરી પ્રોત્સાહન યોજના ઉત્પાદન વધારવામાં કરશે, એક કરોડ રૂપિયાની સહિત ત્રણ કરોડનો લોકોનો ટેકો આપશે. બે હજાર ત્રીસ સુધીમાં ભારતીય કાજુ અને ભારતીય કોકો પ્રીમિયમ વૈશ્વિક બ્રાન્ડ બનાવશે. ભારતના વિસ્તરણ બહુભાષી એઆઈ સાધનો ખેડૂતોની ઉત્પાદકતા વધારશે કરશે, અનુકૂળ સલાહ પ્રદાન કરશે, ખેડૂતોને વધુ સારું નિર્ણય લેવામાં અને જોખમ ઘટાડવામાં મદદ કરશે અને ગ્રામીણ મહિલાઓને નેતૃત્વ સાહસો માટે મહિલાઓનું સાહસ માલિક બનવાનું મદદ કરશે. સૌથી અગત્યની વાત કરીએ કે ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. આજે બજેટ રજૂ થયા પહેલાં સરકારે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરીને ઝટકો આપ્યો છે. ઓગણીસ કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે દિલ્હીમાં વધીને સત્તરસો ચાલીસ અને પચાસ પૈસા થઈ ગયા છે. જો રાહતની વાત એ છે કે ચૌદ કેજીવાળા ઘરેલું ગેસના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. નવા દરોમાં આજથી જ લાગુ થઈ ગયા છે અને સીધી અસર હોટલ અને રેસ્ટોરન્ટ પર બિલ પર પડી શકે છે.
વધુ મહત્વની વાત કરીએ કે બજેટ બે હજાર છવ્વીસની સાથે નવા નિયમો લાગુ. ફાસ્ટેગ કેવાયસી અને વેરિફિકેશનની સિસ્ટમ. નેશનલ હાઈવે પર મુસાફરી કરનારાઓ માટે ફાસ્ટેગના નિયમો ફેરફાર કરવામાં આવ્યો છે. એક ફેબ્રુઆરીથી સક્રિય ફાસ્ટેગ માટે વારંવાર કેવાયસી કરવાની જરૂર રહેશે નહીં. જોકે બેંકો હવે ફાસ્ટેગને એક્ટિવ કરવા પહેલાં વાહન ડેટાબેઝ સાથે વિગતો મેચ કરીને સઘન તપાસ કરશે. આ નવી પ્રક્રિયાથી ઓનલાઈન ફ્રોડ અને ખોટી વિગતો પર લગામ લગાવી શકશે. વધુ મહત્વની વાત કરીએ કે જમીન નોંધણી માટે આધાર કાર્ડ વેરિફિકેશન ફરજિયાત. મિલકતની ખરીદી વેચાણ પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી જમીન કે મિલકતની નોંધણી સમયે માત્ર ખરીદનાર અને વેચનાર જ નહીં, પરંતુ સાક્ષીઓને પણ આધાર ચકાસણી ફરજિયાત રહેશે અને આ વેરિફિકેશન રજિસ્ટ્રાર ઓફિસ ખાતે સ્થળ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વધુ આગળ વાત કરીએ કે ફાસ્ટેગ વપરાશકર્તાઓ માટે ફેરફારો. ચોથો ફેરફાર ફાસ્ટેગ વપરાશકર્તાઓને લાગુ પડે છે અને તેની સાથે સંકળાયેલા નિયમો પણ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી બદલાશે. National Highway Authority of India એક ફેબ્રુઆરીથી કાર, જીપ અને વાન માટે ફાસ્ટેગ જારી કરવા માટે કેવાયસી ચકાસણી પ્રક્રિયા બંધ કરવાની જાહેરાત કરી છે, જે વપરાશકર્તાઓ માટે નોંધપાત્ર રાહત છે. આ નિયમ પર એક ફેબ્રુઆરીથી અમલમાં આવશે. વધુ આગળ વાત કરીએ કે બેંકોમાં રજાઓ. જો તમારી પાસે આ મહિનો કોઈ તાત્કાલિક બેન્કિંગ કામ હોય તો ઘરેથી નીકળતા પહેલાં જ રજાઓની યાદી તપાસી લેવી. હકીકતમાં ભારતીય રિઝર્વ બેંક ઓફ વેબસાઇટ પર અપલોડ કરાયેલી યાદી અનુસાર સાત દિવસની સાપ્તાહિક રજા સહિત છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ જેવા પ્રસંગો માટે આશરે દસ દિવસની રજાઓ જાહેર કરવામાં આવે છે. નોંધપાત્ર રીતે ફેબ્રુઆરીની શરૂઆત રજાઓ થઈ રહી છે. સૌથી અગત્યની વાત કરીએ કે ખેડૂતોને મળશે મોટી રાહત. કેન્દ્રીય બજેટ રજૂ થવાની નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ રજૂ કરશે. કેન્દ્ર સરકારના બજેટ પર ખેતીઓની ખાસ નજર રહેલી છે. સતત વધી રહેલા ખર્ચ અને મોંઘવારીની વચ્ચે ખેડૂતોની સરકાર પાસે રાહતની આશા કરી રહી છે. ખેડૂતો સરકાર પાસે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી સહાયમાં વધવાની આશા કરી રહી છે. હાલ આ યોજનાને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય મળે છે, પરંતુ વર્તમાન સમયમાં આ રકમ ખેડૂતોને ઓછી લાગી રહી છે. તેથી બજેટ આશા કરવામાં આવી રહી છે કે આ રકમ વધારીને એક લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે.
Yeah.